ટ્રેડિંગમાં છે ને, દરેક જણ એક એવી સ્ટ્રેટેજી શોધતા હોય છે જે સિમ્પલ પણ હોય અને કામ પણ કરે, બરાબર ને? તો આજે આપણે બસ એવી જ એક પદ્ધતિને એકદમ ઊંડાણથી સમજવાના છીએ. ક્યારે એવું થયું છે કે જેવું તમે કોઈ શેર ખરીદો અને બૂમ, માર્કેટ નીચે, અને જેવું તમે વેચો તરત જ માર્કેટ રોકેટની જેમ ઉપર ભાગે? હું જાણું છું, આ બહુ જ ફ્રસ્ટ્રેટિંગ હોય છે. મોટાભાગના ટ્રેડર્સ આ જ સમસ્યાનો સામનો કરે છે, જેને કહેવાય છે ખરાબ ટાઈમિંગ. પણ હવે ચિંતા કરવાની જરૂર નથી. આ પ્રોબ્લેમનો એક ઉકેલ છે. આજના વિશ્લેષણમાં હું તમને એક એવી ગોલ્ડન ક્રોસઓવર સ્ટ્રેટેજી બતાવીશ જે ફક્ત બે સિમ્પલ લાઇન વાપરીને તમને ટ્રેન્ડની સાચી દિશા સમજવામાં મદદ કરશે. તો શું તમે તૈયાર છો? ઓકે, તો ચાલો શરૂ કરીએ. કોઈ પણ સ્ટ્રેટેજી વાપરીએ પહેલાં સૌથી જરૂરી છે આપણો ચાર્ટ બરાબર સેટ કરવો. આ સ્ટેપ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જો સેટઅપ જ ખોટો હશે ને, તો સિગ્નલ પણ ખોટા જ મળશે. આખી સ્ટ્રેટેજીનો જે હીરો છે ને, એ છે EMA. એનું ફૂલ ફોર્મ છે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ. સિમ્પલ ભાષામાં આ એક એવી લાઇન છે જે લેટેસ્ટ પ્રાઇસને વધારે વેટ આપે છે. મતલબ માર્કેટમાં કંઈ પણ નવું થાય તો આ લાઇન તરત જ રિએક્ટ કરે છે, જે આપણને ફટાફટ નિર્ણય લેવામાં મદદ કરે છે. સેટઅપ એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં આપણે 5 મિનિટનો ચાર્ટ લઈશું, જે ઇન્ટ્રાડે ટ્રેડિંગ માટે પરફેક્ટ છે. હવે પહેલો ઇન્ડિકેટર ઉમેરો, 9 પીરિયડ EMA. એને આપણે વાદળી રંગ આપી દઈએ. આ આપણી ફાસ્ટ લાઇન છે, કારણ કે એ શોર્ટ ટર્મ પ્રાઇસ ચેન્જને ઝડપથી પકડી પાડે છે. બીજો ઇન્ડિકેટર છે 15 પીરિયડ EMA. આને આપણે પીળો રંગ આપીશું. આ આપણી સ્લો લાઇન છે, જે થોડો લાંબો ટ્રેન્ડ બતાવે છે. બસ, આપણો ચાર્ટ થઈ ગયો તૈયાર. ચાલો, ચાર્ટ તો રેડી છે. હવે આવે છે સૌથી ઇન્ટરેસ્ટિંગ પાર્ટ. આ બે લાઈનો આપણને ક્યારે ખરીદવું અને ક્યારે વેચવું એ કહીને પૈસા કમાવામાં કઈ રીતે મદદ કરી શકે છે, ચાલો જોઈએ. ખરીદવાનો સિગ્નલ, જેને આપણે કહીશું ગોલ્ડન ક્રોસઓવર, એ ત્યારે મળે છે જ્યારે આપણી ફાસ્ટ લાઇન, એટલે કે પેલી વાદળી 9 EMA, આપણી સ્લો લાઇન, એટલે કે પીળી 15 EMAને નીચેથી કાપીને ઉપર જાય. જ્યારે આવું થાય, એનો મતલબ કે બાયર્સ હવે માર્કેટમાં આવી ગયા છે. તો એન્ટ્રી ક્યારે લેવાની? જેવી કોઈ કેન્ડલ આ ક્રોસઓવર પછી બંને લાઇનની ઉપર મજબૂતીથી બંધ થાય, બસ એ જ આપણો એન્ટ્રી પોઈન્ટ. અહીં સ્ક્રીન પર જુઓ. ડાબી બાજુના ડાયાગ્રામમાં એકદમ ક્લિયર છે કે વાદળી લાઇન પીળી લાઇનને કેવી રીતે ક્રોસ કરી રહી છે. હવે જમણી બાજુનો રિયલ ચાર્ટ જુઓ. દેખાય છે ક્રોસઓવર પછી ભાવ કેવી રીતે સતત ઉપર જઈ રહ્યો છે અને પેલી બે લાઇનો એકદમ મજબૂત સપોર્ટ બની રહી છે. આ જ તો છે આ સ્ટ્રેટેજીની તાકાત. એકદમ આનાથી ઉલટું છે સેલ સિગ્નલ, જેને ડેથ ક્રોસઓવર પણ કહે છે. આ ત્યારે થાય જ્યારે આપણી ફાસ્ટ વાદળી લાઇન સ્લો પીળી લાઇનને ઉપરથી કાપીને નીચે આવે.
આ એક સ્ટ્રોંગ સેલ સિગ્નલ છે. એનો મતલબ કે હવે માર્કેટમાં વેચવાવાળા હાવી થઈ રહ્યા છે અને ભાવ નીચે જઈ શકે છે. ફરીથી આ સ્લાઇડ પર ધ્યાન આપજો. ડાબી બાજુના ડાયાગ્રામમાં સેલ સિગ્નલ સ્પષ્ટ દેખાય છે અને હવે જમણી બાજુનો રિયલ ચાર્ટ જુઓ. ડેથ ક્રોસઓવર પછી ભાવ કેવી રીતે સતત નીચે સરકી રહ્યો છે અને પેલી મૂવિંગ એવરેજ હવે એક દિવાલની જેમ, એટલે કે રેઝિસ્ટન્સ તરીકે કામ કરી રહી છે. એક મિનિટ, સિગ્નલ મળ્યો એટલે ટ્રેડ લઈ લેવાનો? ના, યાદ રાખજો, સિગ્નલ મળવો એ તો માત્ર અડધી ગેમ છે. હવે જે આવે છે ને એ સૌથી સૌથી ઇમ્પોર્ટન્ટ છે. જો આ નિયમોનું પાલન નહીં કરો તો ગમે તેટલી સારી સ્ટ્રેટેજી હોય, નુકસાન પાક્કું છે. તો ચાલો, રિસ્ક મેનેજમેન્ટના નિયમોને સમજીએ. ઓકે, તો સ્ટોપ લોસ ક્યાં મૂકવાનો? જો તમે બાય ટ્રેડ લીધો છે તો તમારો સ્ટોપ લોસ પેલી પીળી લાઇન, એટલે કે 15 EMAની થોડો નીચે રાખો અને જો સેલ ટ્રેડ લીધો છે તો પીળી લાઇનની થોડો ઉપર. સિમ્પલ. હવે ટાર્ગેટનું શું? ઓછામાં ઓછો 1:2 રિસ્ક રિવોર્ડ રાખો. મતલબ 1 રૂપિયો ગુમાવવા તૈયાર છો તો સામે 2 રૂપિયા કમાવાનો ટાર્ગેટ રાખો. અથવા જ્યાં સુધી આ બે લાઇનો ફરીથી ઊંધી દિશામાં ક્રોસ ન કરે ત્યાં સુધી ટ્રેડમાં બની રહો. આ સ્લાઇડ પર એક રિયલ ટ્રેડનું ઉદાહરણ જુઓ. અહીં ડેથ ક્રોસઓવર પછી શોર્ટ એન્ટ્રી લેવાઈ, સ્ટોપ લોસ 15 EMAની ઉપર મૂક્યો અને રિઝલ્ટ? જેટલું રિસ્ક લીધું હતું એના કરતાં 3 ગણો નફો મળ્યો. આને કહેવાય પ્રોપર રિસ્ક મેનેજમેન્ટ. હવે એક નિયમ જે તમારે ગાંઠ બાંધી લેવાનો છે. પ્રોફેશનલ ટ્રેડર્સ આને ફોલો કરે છે. કોઈ પણ એક ટ્રેડમાં તમારા ટોટલ કેપિટલના 2%થી વધારે રિસ્ક ક્યારે ક્યારે નહીં લેવાનું. ધારો કે તમારું અકાઉન્ટ 1 લાખ રૂપિયાનું છે, તો એક ટ્રેડમાં તમારું મેક્સિમમ નુકસાન 2,000 રૂપિયાથી વધારે ન હોવું જોઈએ. આ તમને માર્કેટમાં ટકાવી રાખશે. એક બહુ જ ફેમસ ટ્રેડર છે, એન્ડ્રુ અઝીઝ. એમણે એક સરસ વાત કહી છે: એક ડે ટ્રેડર તરીકે તમારું કામ જોખમનું સંચાલન કરવાનું છે, સ્ટોક્સ ખરીદવા અને વેચવાનું નહીં. આ વાત મગજમાં ફિટ કરી લેજો. ટ્રેડિંગ એ રિસ્ક મેનેજમેન્ટની ગેમ છે. અત્યાર સુધી બધું બહુ સરસ લાગી રહ્યું છે, ખરું ને? પણ હવે એક અગત્યનો સવાલ: શું આ સ્ટ્રેટેજી દર વખતે કામ કરે છે? ચાલો, કોઈ પણ જાતની ખોટી આશા વગર ડેટા શું કહે છે એ જોઈએ. સાચી હકીકત શું છે? આ સ્ટ્રેટેજીનો એક સુવર્ણ નિયમ છે અને એ છે, આ સ્ટ્રેટેજી ફક્ત અને ફક્ત ટ્રેન્ડિંગ માર્કેટમાં જ બેસ્ટ કામ કરે છે. મતલબ કે જ્યારે માર્કેટ એક જ દિશામાં જતું હોય. જ્યારે માર્કેટ સાઇડવેઝ હોય, એટલે કે એક રેન્જમાં ઉપર નીચે થયા કરતું હોય, ત્યારે આ લાઈનો વારંવાર એકબીજાને ક્રોસ કરશે અને ખોટા સિગ્નલ આપશે, જેનાથી નાના નાના ઘણા લોસ થઈ શકે છે. એટલે હંમેશા પહેલાં ટ્રેન્ડને ઓળખો. તો આનો મતલબ એ થયો કે જો આપણે ફક્ત ટ્રેન્ડિંગ માર્કેટ શોધીને ટ્રેડ કરીએ તો આ એકદમ પરફેક્ટ ફૂલ પ્રૂફ સ્ટ્રેટેજી છે? શું એ ક્યારેય ફેલ નહીં થાય? ચાલો જોઈએ કે રિસર્ચ શું કહે છે.
આ સ્લાઇડ પર જે ગ્રાફ છે ને, એ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. આ એક રિસર્ચનો 3D graph છે, જેમાં હજારો અલગ અલગ EMA કોમ્બિનેશનને ટેસ્ટ કરવામાં આવ્યા છે. તમને જે લીલા પહાડ જેવા શિખરો દેખાય છે, એ એવા કોમ્બિનેશન છે જેણે નફો આપ્યો. પણ ધ્યાનથી જુઓ, ગ્રાફનો મોટાભાગનો હિસ્સો તો સપાટ અથવા નીચે છે. આનો સીધો મતલબ એ છે કે મોટાભાગના EMA combination લાંબા ગાળે કામ નથી કરતા. તો આ આખા રિસર્ચમાંથી આપણે શું શીખવાનું? પહેલી વાત, હા, ક્રોસઓવર સ્ટ્રેટેજી બાય એન્ડ hold કરતાં વધારે રિટર્ન આપી શકે છે. પણ, અને આ પણ બહુ મોટો છે, આવું ત્યારે જ થાય છે જ્યારે એકદમ પરફેક્ટ સેટિંગ્સ હોય અને માર્કેટની કન્ડિશન પણ એને સપોર્ટ કરતી હોય. મોટાભાગના કેસમાં આ સ્ટ્રેટેજીઓ ફેલ થાય છે.
તો આ બધું જાણ્યા પછી સવાલ એ થાય છે કે જો કોઈ સ્ટ્રેટેજી 100% પરફેક્ટ નથી, તો પછી એક સફળ ટ્રેડર બનવાનો સાચો રસ્તો શું છે? સાચો એડવાન્ટેજ ક્યાંથી મળે? ચાલો, આ ચર્ચાના સૌથી મહત્વના નિષ્કર્ષ પર આવીએ.
એક વાત મગજમાં બરાબર બેસાડી દેજો: ટ્રેડિંગમાં કોઈ જ જાદુઈ ફોર્મ્યુલા નથી. આ 9 15 EMA crossover strategy trend ઓળખવા માટેનું એક સરસ ટૂલ છે, પણ એ કોઈ નફાની ગેરંટી નથી. જો કોઈ જાદુની ગોળી શોધી રહ્યા છો, તો એ અહીં નથી મળવાની.
એક ટ્રેડરનો અસલી ફાયદો કોઈ ઇન્ડિકેટર કે સ્ટ્રેટેજીમાં નથી. અસલી ફાયદો છે પોતાની સાયકોલોજી પર કંટ્રોલ રાખવામાં, અડગ શિસ્તમાં અને રિસ્ક મેનેજમેન્ટના નિયમોનું કડકાઈથી પાલન કરવામાં. સ્ટ્રેટેજી ક્યારે કામ નહીં કરે એ જાણવું અને ખોટા પડવા પર તરત જ નુકસાન બુક કરી લેવાની હિંમત રાખવી, એ જ સફળતાની ચાવી છે.
અને છેલ્લે, એન્ડ્રુ અઝીઝના આ શબ્દો હંમેશા યાદ રાખજો: ટ્રેડનું આયોજન કરો અને આયોજન મુજબ ટ્રેડ કરો. માર્કેટમાં એન્ટ્રી લેતા પહેલાં જ બધું નક્કી હોવું જોઈએ, ક્યાં ખરીદવું, ક્યાં વેચવું અને ક્યાં નુકસાન બુક કરવું. કોઈપણ સ્ટ્રેટેજી કરતાં વધારે જરૂરી છે તમારું ડિસિપ્લિન. આ જ તમને લાંબા ગાળે એક સફળ ટ્રેડર બનાવશે.